કરમસદ આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ એકમો ખાતે આકસ્મિક તપાસણી હાથ ધરાઈ. ચાર એકમ પાસેથી વસૂલાયો રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખનો દંડ. કરમસદ આણંદ નગરપાલિકાના કમિશનરના માર્ગદર્શન હેઠળથી મનપાના આરોગ્ય અને એસ્ટેટ વિભાગના અધિકારીઓ દ્વારા મનપા વિસ્તારમાં આવેલ એવન બેકરી, એવરગ્રીન બેકરી, ઝમઝમ બેકરી અને એસએસ ટાયર્સ આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. આ તપાસણી દરમિયાન એવન બેકરી, એવરગ્રીન બેકરી, ઝમઝમ બેકરી અને એસએસ ટાયર્સ ખાતે મચ્છરના પોરા, સ્વચ્છતાનો અભાવ, પ્રતિબંધિત પ્લાસ્ટિક તેમજ દુકાન બહાર નડતરરૂપ સામાન મળી આવતા મનપા દ્વારા વહીવટી ચાર્જ પેટે રૂપિયા એક લાખ પંચાવન હજારનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. જેમાં એવન બેકરી પાસેથી એંસી હજાર, એવરગ્રીન બેકરી પાસેથી ત્રીસ હજાર રૂપિયા, એસએસ ટાયર પાસેથી પચીસ હજાર અને ઝમઝમ બેકરી પાસેથી વીસ હજારનો સમાવેશ થાય છે. આ દંડમાં એસ્ટેટ વિભાગના રૂપિયા પંચ્યાસી હજાર તથા આરોગ્ય વિભાગના રૂપિયા સિત્તેર હજાર મળીને કુલ રૂપિયા એક લાખ પંચાવન હજારનો વહીવટી ચાર્જ દંડ સ્વરૂપે સ્થળ પર જ વસૂલ કરવામાં આવ્યો છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.